ટાટા બાય બાય બતાવીને કરતી હો.
Bye bye.
હા, હવે ચાવી સ્કૂટરની લઈ લીધી, હવે જાવું ને?
હા.
હાલો, હાલવા માંડો, હાલવા માંડો.
એટલે ફેસ તો થોડુંક બદલાઈ જાય ને, થોડા જ ફેસમાં અમુક અમુક જગ્યાએ થયા છે.
હમ પાંદડા તોડીને નાખી દઉં. મમ્મી કે ડાયરું ન લેતી મને, કે પાંદડા તોડીને એક નાખી દઈએ. શિવાની કઈ ને એમ દાદી કરે. હવે એને હવે કેમ કરવાનું છે?
હા, હવે કેમ કર? એ હવે એમ કર. ઓય હાલ એમ કર.
શિવના નખરા તો એની પાસે જ છે હો. એક એક જ ઉતારજો દીકુ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો સાડા આઠ વાગી ગયા. મારે જાવ ગાયને રોટલી દેવા, રોટલી દઈ આવીને પછી અમારે બધાય નાસ્તો હજી કરવાનો બાકી છે. નાસ્તામાં બનાવ્યા છે કઢી બટકા બનાવ્યા ને ચા બનાવ્યો, રોટલી પડી હતી આકડી. જો નાસ્તો કરવા બેહું કા
હા, બધાને જાજા જાજા જય શ્રી કૃષ્ણ, સીતારામ, જાજા દીએ.
ચા ચા દઈએ.
બધા મોજમાં ને, બસ મોજ હોય તો ઘણું આપડે.
હું ભાવેશભાઈ તમારે શું હાલે?
અરે કેમ છો બધા? મજા મજા.
ભાવેશભાઈ મેળો કર્યા જેવો છે.
હા, મેળો તમારા વિડીયો ને જોઈએ. આમાંય મેં જોયો તો સમાચારમાં ને એમાં બતાવતા હતા કેટલા દિવસ.
હા, તમે જ કીધું તું ને પેલા હું અહીંથી નથી ગઈ તૈયા કે મેળો છે અહીંયા.
હા, બહુ જોરદાર હે. નવી નવી રાઇડ્સ ને હે નહીં, મેં આપડે ઓલા મોટા મેળામાં ન હોય ને એવી હે ને.
હા, એવી છે ને પાછી ઈ હાવ સસ્તામાં.
હા,
હા, રસ્તામાં.
એટલે હું તો એમ કહું કે ચોવીસ તારીખ સુધી છે ને તે ઘુમરો મારજો તમે.
હા, એવું લાગશે તો જો હું જા.
આઈ ને છે કામ વાર લાગે એમ વિચારજો કે પોરબંદર ઘુમરો મારી આવી એમ કરીને ઘુમરો મારી આવી. હા, એટલે આ તો મને બેટ મારવા આવી છે.
લે લે લે, તો તો હરખાણી.
મમ્મી રાજી થઈ ગઈ. એને છે ને ઓલું નવું બેગ લઈને જવાનું છે ને તે ઓરખાણી છે.
હા જો, એ લે એ લે, તો મારે જ બધાને.
એ લે લે, મારે બધાને બેટ લઈ
લે, એ આજે તો નવું બે. ઓય બાપા, શું મારે?
એમ જો રમત શું છે. હવે અમે નાસ્તો કરી લઈએ અને કરાવ દઉં ને પછી છે ને તૈયાર એને કરી દઉં ને પછી દાદા મૂકી આવે. પપ્પા ગયા છે ટ્રેક્ટર રાખવા ગયા છે, એને તૈયાર કરી દઉં ને તો કે હું ઘડીક હાકી આવું તો પછી કે એને મૂકી આવી. નવ વાગે મૂકી આવી છે ને. કરણ જો સવારે આવ્યા વેલા પૂગી ગયા સાત વાગે.
હા, એ કે હમણાં તાર દાદા તેમ કેતા હતા કે હાલે કે હમણાં શિવું નથી ને, એક દી તો માધુપુર આટો મારી આવ્યા.
હે પપ્પા એકલા જ તમે?
હા, ના રે ના, એકલા. એ કે હમણાં શિવું નથી કે હાલો નકર શિવું મૂકવા જાવી હોય.
હા, એ વાત સાચી છે. એ દાદા એ બંધાઈ રહી એના શિવના ટાઈમમાં, પછી દાદા નો વારો આવે ટાઈમ સાચવવાનો.
હા, ટાઈમ. હા, પણ
હવે તો પપ્પાને કઈ જવું હોય ને તો એ પછી શિવનો ટાઈમ સાચવીને પછી નીકળે.
હા, પંદર પંદર તારીખે ગયા તા.
પંદર તારીખે.
હમ ચૌદ તારીખે તો આ જમવાનું હતું નરસિંહભાઈ ન્યા લગ્નમાં.
હા તો હમણાં જ. હા, લગ્નમાં, હા લગ્નમાં જમવાનું હતું. હા તી પછી ગયા, ઘુમરો મારી આવ્યા. આજે ઓગણીસ તારીખ થઈ, ચાર પાંચ દી પેલા ગયા કા
હા હા, આટો મારી આવ્યા. અને મામા એ દુકાન ને નાખીને તે કે ઘુમરો મારતો આવું ને માતાજી દર્શન કરતો આવું.
ને. હા હા તી કેદી કેદી નતા ગયા મામા ની ઘુમરો મારવા, પરવા ગયા ઈ હે દુકાન કરીને તે દી ના ઈ એમ કરતા હતા જાવું જાવું, પછી હવે વેત આવ્યો તી ઘુમરો મારી અને અમાર દેવ અહીંયા દીવા હે છે.
પછી હા પછી પાતે આટો મારતા આવ્યા,
હા,
ઘડી ઘડી બેસતા આવ્યા, રસ્તામાં જ આવે.
તમે ફેરા ગયા હોત તો તમે ફેરા ગયા હોત તો તમે ઘુમરો મારી આવો.
હું તો એ પછી કોણ જો ભાવે છે ન હોય.
એક દી રાખ દેવાય ને ઘેર ભાવેશભાઈ. જો કરણ છે ને એ આવ્યા ને તે બસ જોયું તો અસબડા છે. હવે નક્કી થઈ ગયું, ન કરણ જોયા વગર નક્કી નતું થતું કે શું છે.
હા, એ અસબડા છે.
આજ ત્રીજો દિવસે નીકળે ને નીકળતા આવે છે ને ત્રીજો દિવસે તે હજી આજનો દિન કાલનો દી કદાચ નીકળશે. અહીં શિવનો નાસ્તો જો આવી ગયો, કટી બટકા ઠરવા મૂકી દીધા. ના અહીં હાલે કરણને નાસ્તો, એક મારા પપ્પા પાસે નાસ્તો કરવો તે આગળ અહીં ખાટલે બેસી જાય ઠરે એટલે. ના આજ કરણને આપણે માઇક નથી દેવું, એને ખાલી બતાવીએ, એનાથી બોલાય એમ નથી, ગળું દુખે ને. આગળ નાસ્તો કરીને પછી છે ને હવે તમે સુઈ જાઓ. એ ઢીંગલું તાર નાસ્તો હાલ, માં ખાટલે રાખ્યો તાર નાસ્તો. આજો અમારે રાવણા ખાઈ છે ટાણી બેઠી બેઠી. જાંબુ જાંબુ કેવાય કે રાવણા કેવાય, જી કેવાતું હોય કા. તો આપણી શિવાની થઈ ગઈ રેડી, તૈયાર થઈ ગઈ ને?
હા.
થઈ ગઈ ને? ક્યાં પાછળ ફરજોઈ?
હા.
હા વાવ, આમ તો જો અમારે હમ ટાટા બાય બાય બતાવીને કરતી હો.
Bye bye.
હા હવે ચાવી સ્કૂટરની લઈ લીધી, હવે જાવું ને?
હા.
હાલો હાલવા માંડો, હાલવા માંડો. એ ને પપ્પા છે ને ટ્રેક્ટર રાખતા હતા ખેતરમાં. જો હવે હાલવા માંડ. દાદીને બાય કરી દ્યો.
બાય.
હું જાઉં કેતો કેતો હું જાઉં.
જાઓ.
હા જા, શિવ જાય.
<laughs> તો હવે લીમડો છે ને તોડી લઈએ થોડોક કડવો, ને કરણની પથારીએ જ્યાં કરણ હુવે ને ત્યાંના પાંદડા તોડી નાખી દઉં. મમ્મી કે ડાયરું ન લેતી, મને કે પાંદડા તોડીને એક નાખી દઈએ, ડાયરું એક લાગે. આગળ પાંદડા તોડી ને નાખી દઉં. હંજવારી કાઢી લીધી છે, પોતા હવે કરવાના છે. પેલા મેં કીધું લીમડો નાખી દઉં ને તો પછી પોતા કરવું. આપણે તો અસલના ઘરના રૂપાર કડવા લીમડા છે, નટાણમાં ટાઢો ટાઢો પવન છે. હા, એવો અસલનો પવન આવે, મજા આવી જાય આવીએ એટલે. કરણનો ફેસ જો હાવ બદલાઈ ગયો, બદલાઈ ગયો.
હા, અછબડા થાય એટલે ફેસ તો થોડુંક બદલાઈ જાય ને, થોડા જ ફેસમાં અમુક અમુક જગ્યાએ થયા છે.
હમ આ આખું શરીર જ લઈ લે, અસબડા થાય એટલે આખું શરીર લેવાઈ જાય.
હમ હમ અચ્છા અચ્છા.
કે કે સાંભળી વીંધીને નીકળે.
હા, જો હાથ, જો આ બધા હાથમાં, જો આ બધા
પાછળ ફરો તો ઓલા હાથમાં વધારે કર્યા. અમુક છે ને મોટા મોટા છે, બાકી ઝીણા ઝીણા છે.
એમાં જો પેટમાં જ એવું થયો અછબડા તો પછી ઘરે આવતો રહ્યો.
તો
હું કહું હવે અહીં કંઈક સેવા થાય ને, ત્યાં તો એકલો ને એકલો હોય તો કઈ.
હા, અહીંયા અમે ખાવા પીવાનું ધ્યાન રાખીએ.
હા.
તમારે તમારે નવાઈની ને એવું બધું ચીનો થતો કઈ અહીંયા તમને એકને ખબર તો ન હોય કે હું આમ કરાય ને હું ન કરાય ને.
હમ હમ
આમે તમારે અહીંયા રજા લઈને આરામ કરવો હતો એટલે પછી અહીં બોલાવી લીધા.
હા.
ભલે લાંબો પલ્લો થયો, પણ હવે અહીં તમને બેગ દીક હરખું મેં ધ્યાન દઈએ ને.
હમ હમ
મોર મોરું ખાવાનું, તીખું તરેલું આમાં ન ખાવાનું હોય, ખાટું ન ખાવાનું હોય, મોર મોરું ખાવાનું.
હમ
ને હવે તમારી પથારીએ લીમડો નાખી દીધો એટલે તમે હવે આરામ કરો એટલે વા ન ચડે ટૂંકમાં.
હા, કિરણે હવે પછી જો લીમડો ત્યાં પથારીએ પાથરો હે.
લીમડા તોડી કડવો નાખી દીધો. તમે હુઈ જાઓ ઘડીક વાર. અગિયાર વાગી ગયા ને જો પોતાને તો કરી લીધા ને કપડાં પલાળી દીધા. મારે છે ને કપડાં ધોવા બેહું, પણ પેલા છે ને કેરીનો રસ કાઢી લઉં. કેરીનો રસ કાઢી ને મૂકી દઉં ફ્રીજમાં એટલે ટાઢો થતો થાય. ને પપ્પા જો આવી ગયા શિવાનીને લઈને. કરણને કહું તમે આરામ કરો. પપ્પા છે ને ટ્રેક્ટર હાંકતા હતા, આમાં હાથી હાંકવાનું ચાલુ છે, પેલું જ હાથી હજી હાંકવાનું ચાલુ છે. કપાસમાં હાથી હાંકતા હતા. જો આવે હો શિવાની, આવે શિવું, આવે આવે આવે, આવી આવી હો. આવતો રહ્યો માર દીકરો ભણીને? હે આવતો રહ્યો? એ તો જાય સીધી દાદી પાસે જાય રહોડામાં ને પછી ન્યા ઉપસે. હવે તો એવડો એવડો જો આપણો કપાસ થઈ ગયો. વાહુથી હાથી અકાઈ ગયું. અડધામાં જ નતો કાણો, અડધાથી આ બાજુ છે, એટલામાં જો અકાઈ ગયું. મમ્મી તમારા હાટુ એ ગુલ્ફી લઈ આવી કામ
હા, મારા હાટું છે ને, તારા હાટું લે, અમને એમ કે અમારા હાટું તું લઈ આવી.
તોડવાનું કહીશ ને.
એ લે, આ
માવા મલાયો ઠંડી ઠંડી જો ધવાડા નીકળે છે.
જો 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 જો
બસ મારા દીકરો નીચે બેહીને ખાઈ લે, બેહી જાય અહીંયા, બસ ખાઈ લે.
જાજા દી ગઈ ગઈ એટલે વેલી છોડી દીધી કા તને?
સેવું
મમ્મી શાક ક્યાં ન ખાય?
શાક દૂધીનું બનાવ્યું હો.
દૂધીને બનાવ્યું ને હું હવે રસ કાઢી લઉં કેરીને.
હા, રસ કાઢી લે. હમણાં તો રસ અમે તો ઓછો કાઢતા, સુધારીને ખાઈએ. મને થાય આ રાખે.
તો હાલ હું કાઢ.
એક બે વખત કાઢ્યો તો પછી હું ભાવ આ તાર પપ્પા બે હોય એટલે પછી આરો થાય એટલે ચીરું કરીને ખાઈ લે.
હા હમ હા તે હવે અમે આવી ગયા. અમે કેરી ખાવામાં ફોરા છે ને કેરી બગડે તમને આવત તો.
એ વાત હાસી હો. હવે કેરી પાકી ગયું.
હું આ કહેતી હતી મમ્મીને કહેતી હતી હું કે મારા હાહુનો વાટ જોતા કે કિરણ મા દીકરી આવે તો કેરી ખાઈ નકા દુખેર છે કોણ.
હા, નકર દુકાળ છે કોણ કેરી.
તો હવે હાલો હું રસ પેલા કાઢી લઉં પછી જાઉં લુગડા ધોવા. પાંચ વાગી ગયા ને જો મારે ચા મૂકવો, કરણને કહું ચા પીવો ને તો કે મન તો નથી કે પણ ચીરીકી કે ઘૂંટડો ભરી હી કે એલચી નાખશે, જો એલચી વાળો ચા મૂકવો ને બપોરે એને ખીચડી બનાવી દીધી હતી. મમ્મી કે દૂધ ને ખીચડી ખાઈ ને કે થોડોક રોટલો દીધો ને થોડીક રોટલી દીધી તે થોડીક રોટલી એને ખાધી, એક રોટલી દીધી હતી એમાં થોડીક એને ખાધી હતી ને રોટલો મૂક્યો તો રોટલો તો અટાણ ખવાય એમ કે ગરમ વસ્તુ તો ખવાય પણ એ કે મારે નથી ખાવો, જે કાઢમાં તાવ હોય ને એટલે ભાવે નહીં. તે દૂધ ને ખીચડી ખાધી ને બટકોક રોટલી ખાધી ને પછી બપોરના આરામ કરતા હતા તે અટાણે ઉઠ્યા હતી. હવે મને કે તું ચા મૂક પછી કે હું આવું બાયણે કે ને પપ્પા ગયા છે ટ્રેક્ટર રાખવા, આવતા જ લાગે. અટાણે તો હાથી ફેરવવાના હોય તે હવે આમ અડધા ઓલી બાજુ પૂગી ગયા, વેલા વૈયા ગયા હતા ત્રણ વાગ્યાના પપ્પા હતા ને ઈ પછી ગયા તા પારાનું તપાસ કરવા, કેમ કે ગળું દુખે ને એટલે બધા એમ કહે કે પારો બાંધીએ ને તો એ કે મટી જાય. તે પારો તો નહીં જડ્યો, એ તપાસ કરી હતી. પછી પીપરાનું પાન હોય ને ઈ મતરાવી આવ્યા એટલે ઈ જો કરણને બાંધી દીધું છે. હવે ગળું દુખતું બંધ થઈ જાહે. શિવાની જો આવે ટ્રેક્ટર આવ્યું ને, ટ્રેક્ટર આવ્યું એટલે રાજી થઈ. આ બાજુ આ બાજુ આવતી રે મમ્મી. એને પપ્પા એ બેહાડા ફેરી તા એને સીધું હેન્ડલ પકડી લીધું, પપ્પા એકદમ મૂકી દો
ઓલો દાંડલો ગેર નો હોય ને ઈ વળી આમ આમ કરે.
ઈ કરે રૂપારી તો. કરણ જો ફરિયામાં આવ્યા ને જરીક વાર અહીં ખાટલે છે ને લંબાઈવા આવ્યા તો ચા પીવા, આગળ અંદર વૈયા જાહે પાછા. અટાણે જો કે બહુ પવન તો નથી કે અહીં જરીક વાર સવારનો અંદર ને અંદર સેટીએ સેતી મજા નથી આવતી ત્યાં જરીક વાર કે બાયણે અહીં હું ને પછી જાય કા.
હા, થોડીક વાર બારાબાર સૂતા હોય તો થોડીક વાર મજા આવે. આખો દી તો ઘરમાં હતો, નીંદર જ આવે હમણાં તો.
હમ કરણ રાવણા કેવાક દેખાય ઉપર?
હમણાં તો ફૂલ હે.
ફૂલ છે પણ ખવાય એમ છે નહીં તમારે.
હમ
ઓલા જાંબુ, અમુક જાંબુ કે અમુક રાવણા કે. હાલો જાંબુ કેવા દે
તમે પેલા તો એ નક્કી કરી લ્યો, કાયમ જાંબુ ને રાવણા કરતા હોય.
ઈ મને નથી ખબર પડતી.
તમે જ નક્કી કરો, તમે જ એક ફેરા કહેવાય જે કેવું હોય.
ના ના, એ હું રાવણા કહું ને તો આમાં એમ કે જાંબુ કહેવાય ને હું જાંબુ કહું તો એમ કે રાવણા કહેવાય, એટલે બધા અલગ અલગ રીતે કહે તો મારે બે કેવું પડે ને.
હમ.
એટલે જો આમાં બહુ જ ના ખરેશ. મમ્મી આ હાલત ફરિયાન બગાડ નાખી ને ત્રીજી વાર વારોસ ને આ હવારથી અટાણા સુધીમાં. જો અમારે છે ને જાંબુ વારવા પડે એઠા એટલા ખરી જાય. ત્રીજી વાર મમ્મી હવારથી અટાણા સુધીમાં વારે છે.
પગમાં સોઈટા રાખે.
હા, સોયટા રાખે ને આ ચોમાસામાં આવે છે ને ધોવા હે.
હા, પછી આ વરસાદ વરે છે ને તો ઓલો હામણ લોહી ને ગહી નાખે.
હા
બાકી તો આ ખરવાના છે છે ત્યાં સુધી તો.
હા, ખરવાના જ છે. અમાર દાદી દીકરીની શૂટિંગ હાલે છે અહીં,
કઈ હું ઉતાર તો કરું ને.
તારું ઉતાર.
એના કાકા પાસેથી શીખી. મમ્મી કેતા જાજો હું શું કરવાનું છે એમ.
હા,
શિવાની કે એમ જ કરવાનું. પછી શિવાની હવે કેમ કરે દાદી?
કે કરવાનું કેમ કરવાનું?
એમ કરું હોય. ઓ
હા હાલો. હા પછી પછી હવે કેમ કરવાનું છે આગળ?
હાલો
હવે કેમ કરું?
હા હવે એમ કરો.
આગળ આગળ હોય જાય, અહીંથી દેખાડ, અહીંથી ઉતાર, ત્યાંથી આવે બસ.
શિવાની કે ને એમ દાદી કરે. હવે એને હવે કેમ કરવાનું છે?
હા, હવે કેમ કર? એ હવે એમ કર. ઓય હાલ એમ કર.
શિવના નખરા તો એની પાસે જ છે હો. એક એક જ ઉતારજો દીકુ સીન, નકર એડિટ કરવામાં પછી મેળ નહીં આવે.
હા, પછી હું હેરાન થઈ જાય એડિટ કરવા.
હા, હવે એમ કરું.
અમારે શિવાની શૂટિંગ ભાવેશભાઈ શોર્ટ વિડીયો કર લઈ તો તમારે નિરાશ.
હા,
હા,
હાલો પૂરું ખતમ.
હવે પૂરું.
હવે કયું બાકી છે?
હવે શું કરવાનું?
હવે શું કરું? બધું થઈ ગયું.
વાળ એક બાજુ કર લે, આડા આવી ગયા પાછા આ બાજુ થયા. હા હવે કઈ બાકી છે?
હવે કેમ કરું? થઈ ગયું ને બધું?
ઠેકડો નથી મારવાનો ને?
ઈ તો થઈ ગયું. હા, ઈ તો થઈ ગયું.
ઠેકડો નથી મારવાનો ને દીકુ?
એમ એમ કરું. ઓય હાલો હાલ હાલ.
એમ.
કિરણ એમ કરું ને, કિરણ એમ કરું.
હા
આને કઈ ખબર જ નથી પડતી.
પછી શિવાની એક આપણે પેલા ખબર દાદીને ઓહરીમાં ઉતારતા તો અહીંયા આમ દાદી દોડીને આવે પછી પડી જાય. કેમ પડી જતા? દોડીને આવે પછી કેમ પડી જાય નીચે? બેહી કેમ જાય? હાલો કરો હવે.
ઓય હવે એમ હવે નથી કરવું હો.
હવે પૂછો એને કેમ કરવાનું,
કેમ કેમ કરું? હાલ તું કેમ કરું?
શીખવાડજે કેમ કરવાનું.
કેમ?
તું શીખાડ. પછી પછી કેમ કરવાનું? હા એમ આવી પછી
ઓય બાપા પડી ગયા.
ઈ ધીરેક થી બેહે, તમારે ફેરું થી બેહો.
હવે કરાવે પારી, કરાવે પાર.
લે હાલો હાલો
હવે કાલ કાલ ઉપર
એ કાલ કરી મારે.
હાલો કાલે કાલે પાછી કાલે કરવું જોઈએ ને આપડે તો આજ જ.
રાખીએ.
હા
ઉતાર તો ઉતાર.
બસ બસ હવે.
એ
ઓહો, એ આ તો દાદીને દોડાવ્યો હો શિવાની એ તો. વાહ મમ્મી એ હો બાકી શિવાની થી કીધું એથી વધારે મમ્મી એ કરી દીધું. જોવું જોઈએ
પણ હવે ના હવે ધોળે ધોળ ન કરે, પછી વીડિયો કે કે આ તો જો દાદી થોડા ધોડ કરે.
હવે નથી કરવું. વાગી ગયા ને હવે છે ને મમ્મી ભાવેશભાઈ ને કહે કે દૂધ લઈ આવો, કેમ કે આપણે કરણ બપોરે ખીચડી ને દૂધ ને ખાધું હતું તે અટાણે હવે સેવ ની ખીર બનાવી દઈ.
હા એમ કે હવે તેલ વાળું ને તીખું ને એવું તો કઈ ખવાય નહીં, તે ખીર જેવું કરી દે તે જરાક રોટલી ને ખીર ખાઈ લે.
હમ એવું ના ખવાય, આમ
બપોરે તો ખીચડી ને દૂધ ખાઈ લીધું તું.
ભાવતું ને જ કઈ તાવ હોય એટલે ન જ ભાવે. ગમે એવી વસ્તુ આપણે મનગમતી હોય તો પણ બે બટકા ખાવું પડે, એમાં હાલે નહીં.
ના હા ડીલમાં અંદર તાવ હોય અંદર.
એટલે કરણને જ પૂછ્યું કે સેવની ખીર ને રોટલી ને ખાહો કે પછી મગ ભાત કરવા કે દાળ ભાત કરવા કે? તો કરણ કે અટાણે તો સેવની ખીર કરી નાખજો. તો મમ્મી કે કાલ બપોરે કે પાછો મગ ભાત કરી દે હું કે એમ બે દી કાઢ નાખીએ ને તો જરીક કામ ખાતા થઈ જાય.
હા પછી એને ભાવતું તો ન હોય પણ ખાવું તો જોઈએ થોડું ઘણું.
ભાવતું ના હોય પણ ખાવે બધું એને એ એને રોંઢે ચા પીવા આવ્યા ને તો એ મને કે જરાક જ દેજે કે મો આમ ગંધારું હોય એટલે ભાવે નહીં ને.
હા
હવે તૈયાર કાકા ફેરી જવા માટે. કાકા જાય છે દૂધ લેવા. શિવાનીને કે આવું તો શિવાની તો રેડી જોઈ જવા માટે.
હાથ ન મુકતી કાકાનો.
હાથ ના મુકતી કાકાનો. Tata bye bye
એમાં કોથળીમાં લેવું
હા કોથળીમાં લઈ લેતો.
bye bye tata
પડશે.
tata bye bye. એવું હોય ને તો કઈ ન જોઈએ શિવાનીને.
હા
કરણ અટાણે આરામ કરે છે અંદર છે ઘરમાં, બાયણે નથી કરવા દેતા બહુ. નીકળે એવા કહીએ કે પાછા અંદર વૈયા જ આવે એટલે વૈયા જાય, તે આરામ કરે. ને હવે આકડી ભાવેશભાઈ આવે ને તો પછી એની ખીર કરણની બનાવ નાખું. ને આપણે અડધે સુધી છે ને ખેતરમાં હાથી હાલી ગયું. પપ્પા બપોરે ત્રણ વાગ્યાના આવ્યા હતી, પાંચેક વાગ્યા સુધી હાંક્યું ટ્રેક્ટર ને અડધાથી વધારે અટાણે ખેતરમાં હાથી ફરી ગયું. ને નેદવા વાળા માણસોમાં જ્યાં વાહે ખડ ઉપાડવાનું હોય ને એ ઉપાડતા આવે છે. બાકી હજી થોડાકમાં હાથી ફેરવવાનું બાકી છે, તે ફરી જાય ને તો સારું. બે દી વરસાદ ના આવે ને તો હાથી ફરી જાય. એટલે તમારે તો જેને નહીં થયો હોય એ કહેતા હશે કે હજી આ ક્યાં બે દીનું કહે છે, તમારે એ બાજુ આવે ને અમારે આ બાજુ હજી બે દી પછી આવે ને તો સારું. તો અમારે છે ને એક હાથી ફરી જાય આ બાજુ. એટલું થોડુંક જ રહ્યું છે. હવારે હવે પપ્પા પાછું ટ્રેક્ટર હવા દે હે ના એટલે આમ જો હાથી ફરી ગયું ને વા માણસો ખડ ઉપાડે છે વાહે.
આપણે જઈએ ઘેર ને આજનો વીડિયો અહીં એન્ડ કરીએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.